જય શ્રી કૃષ્ણ બધા મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. બધા મિત્રો, ધોરણ બાર ગુજરાતી વ્યાકરણમાં આજે આપણે જોવાના છીએ Viruddharthi shabda મૂકીને વાક્ય ફરીથી મૂકવાનું છે કે જેની એનો અર્થ ના બદલાય. ઓકે, તો એમાં તમને બે વસ્તુઓ મળશે, એક તો આઈએમપી પણ મળશે અને એક બીજી મેઇન સમજૂતી મળશે, બરોબર છે? તમને કેટલીક વાર જે છે યુટ્યુબના ગ્લિચીસ હોય છે તો, અને બીજી વસ્તુ મેઇન સમજૂતી તમે નથી જોતા એટલા માટે હું પીડીએફ આપતો નથી, પણ છતાં એન્ડ ટાઈમે તમને જોતી હોય તો મેં સુવિધા કરી આપી છે. તમને ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થઈ જજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ. જો ઓપન ના થાય તો સર્ચ કરો ટેલિગ્રામમાં જઈને Abhishek education Gujarati, જેમ આપણી જે ચેનલનું નામ છે એમ જ સ્પેલિંગ ટાઈપ કરશો તમને મળી જશે પબ્લિક ચેનલ. ઓકે, ચલો, તો એમાં તમે જશો તો તમને ફાઇલ સેક્શનમાં અથવા તો તમે સ્ક્રોલ કરશો તમને મળી જશે. ચલો, તો ત્યાં હું તમને પીડીએફ પણ સમજૂતી આ જોઈ લેજો, બહુ કામ આવશે. ઓકે, તો ચાલો શરૂઆત.
ચલો, સૌથી પહેલાં તમારું ભોજા જેવો ભડ માણસ, ભડની નીચે લાઈન આપેલી હશે, અંડરલાઈન આપેલી હશે. હવે તમારે એવી રીતે જે છે વિરુદ્ધાર્થી કરવાનો જેથી વાક્યનો મિનિંગ ના બદલાય. ચલો, ભોળા જેવો ભોજા જેવો ભડ માણસ પણ નિશાસો મૂકતો, એટલે ભોજા જેવો કટ્ટર માણસ, કાયર માણસ પણ નિશાસો મૂકતો નહીં. ઓકે, ચલો, પછી હું અસભ્ય માણસમાંથી સેવક બન્યો છું, હું સભ્ય માણસમાંથી સેવક બન્યો નથી. પછી પરમ સેવ્ય અહિંસા છે, પરમ સેવ્ય હિંસા નથી. ઓકે, તો વાક્યનો અર્થ બદલાશે નહીં. આ તો ગૌણ ભાષા છે, આ તો મુખ્ય ભાષા નથી, અથવા તો આ મુખ્ય ભાષા નથી એવું પણ આવે. વિષના પ્યાલા ગિરધરલાલે આરોગ્યા એ તો અમૃતને અમૃતને ઠેકાણે. પછી આવશે અમૃતના પ્યાલા, કારણ કે વિષને નીચે લીટી છે, પ્યાલા ગિરધરલાલે આરોગ્ય એ તો વિષને ઠેકાણે. કેમ? કારણ કે ભલે અહીંયા લીટી નથી આપી પણ વિષ અને અમૃત છે, તો આપણે અમૃત અને વિષ જે છે કરવું પડે. ઓકે, ચલો, આ વિભાગ નૈસર્ગિક અને અફર છે. હવે આમાં ખાલી નૈસર્ગિક વિશે આપ્યું છે, તો આપણે શું કરીશું? આ વિભાગ કૃત્રિમ અને અફર છે. ઓકે, અફર નથી. પછી જો વાત કરું, અમારા ઘરમાં ટ્રંક પેટી રાખવાના મજબૂત સ્ટેન્ડ છે, તો અમારા ઘરમાં ટ્રંક પેટી રાખવાના તકલાદી સ્ટેન્ડ નથી. પછી હું પેલા હાસમ કટલરીવાળાને ત્યાંથી સારો અને સસ્તો, તો આ બાજુ શું આવશે? ખરાબ અને મોંઘો, સંચો અપાવીશ નહીં. મારી માન્યતા ખોટી ઠરી, મારી માન્યતા સાચી ન ઠરી. શ્યામ શ્યામ રંગ સમીપે ન જાઉં, શ્યામ બરોબર છે, શ્યામ સંગ સમીપે બહુ જ મસ્ત ચેપ્ટર છે, હા, બરોબર છે, બહુ મસ્ત. ભગવાન જે છે એ બધું જે એમને મળતા નથી ગોપીને, ત્યારે આ ગોપી આવું કહે છે કે હવે તો મારે જવું જ નથી એમના જોડે, સમીપે ન જવું એટલે શ્યામ રંગથી દૂર જવું. ઓકે, ચલો, પછી જો હું વાત કરું કાગવાણી શકુનમાં ન લાવવું, પછી કાગવાણી અપશકુનમાં લાવવું, સોરી. પછી જો વાત કરું, અમે ત્રણેય ઘોડે સવારીની આવડતવાળા હતા, તો અમે ત્રણેય ઘોડે સવારીની અણઆવડતવાળા ન હતા. પછી જો વાત કરું, ઊંચાણમાં આવી ગયો, નીચાણમાં આવી ગયો નહોતો. પછી અસંખ્ય તો જૂજ ફૂલો ખીલી ઉઠ્યા નહોતા. પછી જો વાત કરું, ડાયરેક્ટ ફાસ્ટ ચાલીએ છીએ. સુખદ તો દુઃખદ ન લાગ્યું, એકદમ ઇઝી. પછી સરળતાથી તો પછી મુશ્કેલી વગર ઉખેડી શકશો ને, સરળતાથી અને મુશ્કેલી વગર. પછી જો વાત કરું તો કલંક તો નિષ્કલંક. ઓકે, કલંક લાગ્યું છે, નિષ્કલંક નથી. પછી અમી અમીના, ઓકે ચલો આ સારું છે. તારી આંખમાં અમીના બે આંસુ હોય તો આપ, તો તારી આંખમાં અમી એટલે અમૃત. ઓકે, પછી જો તારી આંખમાં વિષના બે આંસુ જ હોય તો ન આપતી. ઓકે, પછી જો વાત કરું હું શાંતિનો દાવ, તો હું અશાંતિનો દાવ ખેલવા બેઠો નથી. સ્વાર્થને પોષવા માટે અંતરે વાસના નથી, તો નિસ્વાર્થને પોષવા માટે અંતરે વાસના છે ખરી. ઓકે, આ બધા વસ્તુઓ આ તમને થોડું સમજવું પડશે, કાં તો ખાલી છે લખી આવશો તો નહીં ચાલે. ખરી મતલબ આ એક ઉદ્ગાર છે. ઓકે, તો લખવું પડશે, વાંચી જજો. એમની બુદ્ધિ, પ્રતિભા તથા કાર્યશક્તિ આકર્ષક હતા તો અનાકર્ષક ન હતા. પછી જો વાત કરું તે હિન્દ માટે અનુકૂળ વાતાવરણ ઘડશે, તો તે હિન્દ માટે પ્રતિકૂળ વાતાવરણ નહીં ઘડે. ઓકે, પછી જો હું વાત કરું એના મૃદુભાષી સાથીદારોનો ઠપકો પણ ખમતો. ઓકે, તો તેના મૃદુ એનો કઠોરભાષી સાથીદારોનો ઠપકો પણ જે છે ખમતો. પછી જો વાત કરું કઠોરભાષી સાથીદારોનો ઠપકો પણ ન ખમતો આવશે, હા, ન ખમતો. ચલો હવે આગળ જોઈએ તો માગો તમારા મોટા માણસની મહેરબાની, તો અવકૃપા ન માંગો. પછી જો આટલું ઝટ ઇનામ માંગી લે ભોજા, ઝટ ઇનામ આપી લે ભોજા. ઓકે, ચલો વિરુદ્ધાર્થી છે. ઓકે, હવે જો વિરુદ્ધ આમાં તમારે નંબર નથી જોવાના, બધું એક જેવું છે. ખોદકામ કરવાનું તો ભોજા માટે સાવ સહેલું હતું, તો એકદમ અઘરું નહોતું. પછી વરુણ કહે કે ભાઈ નવ પલ્લવ થાય, તો નવ પલ્લવ એટલે કે બહુ ખીલી ઉઠે, બરોબર છે. વૃક્ષ સૂકું નહીં રહે, તો એ પણ થઈ વસ્તુ. હવે જો કેટલા સ્ટુડન્ટ કહેતા હોય છે આની પીડીએફ આપો છો, વ્યાકરણમાંની વાત તમારી સાચી કે પીડીએફ હોય તો જલ્દી થાય, પણ જ્યાં સુધી તમે વીડિયો નહીં જુઓ તો અન્ડરસ્ટેન્ડિંગ કઈ રીતે આવશે? આ હું તમને સમજાવું છું, બરોબર છે. અમુક વર્ડ એવા આવશે તમે ઘોખશો તો પણ એક્ઝામમાં યાદ નહીં રહે, એટલા માટે હું તમને પીડીએફ આપવા ઈચ્છતો નથી. તમે વિડીયોઝ નહીં જો આખો, તમે આખો વીડિયો નહીં જો, ડાયરેક્ટ આવશે વીડિયો ઓપન કરીને નીચે પીડીએફ લઈને જતા રહેશો, તેનાથી તમને કશું ખબર નહીં પડે. એટલા માટે હું તમને પીડીએફ નથી આપતો. એટલા માટે પીડીએફના કાં તો તમે સ્ક્રીનશોટ લો અથવા તો તમે સમજી લો, એ મારા હિસાબે બેસ્ટ રહેશે. ઓકે, ચલો તમે વેર વૃક્ષને સરળતાથી ઉખેડી શકશો ને, તો મુશ્કેલી વગર. ઓકે, આ તો આગળ આવી ગયું. તારી આંખમાં અમીના બે આંસુ આવી ગયું. કંટક સહિત, કંટક સહિત રહ્યો તો નિષ્કંટક. પછી ઉઘડ્યું સુખ, આ જો આ બધા એને કયા છે ખબર છે? કાવ્યના છે. ઉઘડ્યું તો બંધ ન ન બંધ રહ્યું. સફળતાનો યશ, નિષ્ફળતાનો અપયશ. પછી જો વાત કરું જેની બાના હાથે ચખ્ખો ચણક જે છે ચખ્ખો ચણક લોટો, તો એની બાના હાથે ન ઉટકાયેલો ગંદો ગોબરો લોટો. પછી જો વાત કરું, આ વ્યક્તિનિષ્ઠ વિરહ પ્રેમનું કાવ્ય છે, આ વ્યક્તિનિષ્ઠ મિલન પ્રેમનું કાવ્ય નથી. પછી એક ગામના જે છે ડાહ્યા જન સૌ ન્યાય નિરંતે તોડે, તો એક ગામના મૂર્ખ જન સૌ ન્યાય નિરંતે ન તોડે. પછી હાથ અને પથ્થર બંનેને થઈ જોઈ એનું દિલ દયાથી દૂજે. ઓકે, તો હાથ અને પથ્થર બંનેને જોઈ એનું દિલ નિર્દયતાથી ન જૂજે દૂજે. પછી ત્યાં એને કંઈ દુઃખ નહીં પડે, તો અહીંયા સુખ મળશે. ઓકે, પછી જો વાત કરું જાકારો આપ્યો તો આવકાર ન આપ્યો. જાકારો એટલે કે નીકળો અહીંથી, બરોબર છે. ચલો, આવકાર ના આપ્યો એવું વસ્તુ આવશે. જાકારો આપ્યો એટલે કે ભાવ જ ના આપ્યો, નીકળો અહીંથી, મતલબ એવું સિમ્પલ, બરોબર છે. મોઢા પર કીધા વગર નીકળો અહીંથી. જેમ કે કોઈ મહેમાન આવે, આપણે કોઈને ભાવ ના આપીએ તો એ મહેમાનને સમજવું જોઈએ કે ભાઈ આ જે છે આપણા મતલબ આપણને રિસ્પેક્ટ નથી આપતા, આપણને ના જવું જોઈએ, તો એને કહેવાય જાકારો આપ્યો. પછી પ્રસન્નતા ચહેરા પર આવી ગઈ, તો ઉદાસીનતા ચહેરા પર આવી નહોતી. પથરાળ ધરતીની પથરાળ ધરતીની કઠોરતા એમાં ઉતરી આવતી, તો કઠોરતા તો મૃદુતા એમાં ઉતરી ન હતી. પછી જો વાત કરું આગ્રહ તો દુરાગ્રહ કર્યો. પછી જો વાત કરું ભવ્ય તો સામાન્ય મિજબાની ગોઠવી નહોતી. પછી જો વાત કરું આવતીકાલે બાર વાગે મુક્ત થઈ જઈશ, તો બંધનમાં નહીં રહે. ઓકે, તો આ થઈ ગયા તમારા વિરુદ્ધાર્થી. આટલા કરીને જાઓ, એકવાર ટુ એક્સ ઉપર જોઈ લેજો એક્ઝામ આપતા પહેલાં. ઓકે, ચલો આ વિડીયોમાં રાખીશું આટલું. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.